પછી જ્યારે સંતનું મંડળ લઈને મુક્તાનંદ સ્વામી ગઢડા આવ્યા ને જ્યાં શ્રીજી મહારાજ વિરાજમાન હતા ત્યાં આવી સંતો દંડવત પ્રણામ કરવા લાગ્યા. પછી શ્રીજી દેશાંતરના સમાચાર પૂછ્યા એટલે મુક્તાનંદ સ્વામી યથાવત કહ્યું. ભાઈ આત્માનંદ સ્વામી મુક્તાનંદજીએ જે આજ્ઞા લોપી હતી તે વિશેની વાત કરી. ત્યારે શ્રીજી પાસે મુક્તાનંદ સ્વામી આવી ક્ષમા માગતા હતા અને બનેલી ઘટના કહી. ત્યારે મુક્તાનંદ સ્વામીએ દેશકાળને લઈને કાર્ય કર્યું તેથી તેમના વખાણ કરતા હવા ને આજ્ઞા પાળનાર આત્માનંદ સ્વામીને ઠપકો આપતા હવા અને કહ્યું કે તમે મારી આજ્ઞા પાળી એ બરાબર કર્યું, પણ દેશકાળને લઈને કાર્ય નથી કર્યું ને સર્વે સંતોની અનુકૂળતા પ્રમાણે વર્તન નથી થયું. તે સર્વેને અનુકૂળ વર્તવું તે જ ધર્મ છે. બોલો, ભલે મારી આજ્ઞા હતી પણ તે સમયે જે મોટેરા હોય ને શાસ્ત્રનો બાધ જો ન આવતો હોય તો તે પ્રમાણે કરવું તે જ ઠીક ગણાય. આમ કહી ને તેમને ઘણો શાસ્ત્રનો મર્મ કહ્યો ને પછી ઉઠીને મહારાજ પ્રસન્ન થયા થકા મુક્તાનંદ સ્વામીને મળતા હવા ને પોતાના બે હસ્ત સ્વામીના માથા ઉપર મૂકીને કહેતા હતા જે મુક્તાનંદ સ્વામી તો આખા સત્સંગની માં છે. જેમ માતા પોતાના પુત્રનું રક્ષણ પાલન પોષણ કરે તેવી રીતે સર્વ સંભાળ રાખે તેમ મુક્તાનંદ સ્વામી એ બધા સંતનું હિત જ કર્યું છે ને શાસ્ત્ર પ્રમાણે જ વર્તન કર્યું છે. તે જ પ્રમાણે સર્વ સંતોને કરવું એમ કહીને પોતાને ઉતારે જવા આજ્ઞા કરી શ્રીજી મહારાજે બધા સંતોને. વાલા ભક્તજનો, મહારાજને આજ્ઞા પાળવી એટલે મહારાજ બહુ રાજી થાય.